વ્યવહાર એવું કરેલું હોય ત્યારે તો બહુ યાદ રહેતું.
હા, યાદ તો રહે જ ને.
કેમ કે ઈ હા તે પછી કરશે ફોન. હા તે કેવડો છે
એ શું કરે છો?
આનનું દૂર કરી નાખ્યું મારા છોકરાએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છે. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે જો જાય નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, વાસી કામ આપણું પૂરું થઈ ગયું છે, તૈયાર તો મસ્ત થઈ ગયા છે. અને વાગી ગયા છે નવ અને આપણે નવરા પણ થઈ ગયા છે. અને અમારા આર્યનભાઈ જો ઠામડા રમવા મળ્યા છે. મમ મમ બનાવ.
આર્યન, મમ બનાવવાનું? હા
આ ઈડલીનું છે એટલે ઈ એમ કે છે કે આમાં મમ બનાવી ગયો એમ. મમ ખાવું છે? શું ખાવાનું હોય? મમ કેમ ખાવાનું હોય? તાર પપ્પાને કહી દેતો, ઈ દેખાડે છે કેમ ખાવાનું આર્યન મમ. આર્યનભાઈ તો જો અમારે રોજ વાસણ આરે તે રમકડાનો અમારે આમ ઢગલો પડ્યો હોય, રમકડા કોઈ દિવસ નહીં રમવાના, વાસણ જ રમવાના. રમ્યા કરે વાસણ નહીં.
હા, અને કારક કારક હું રમવા મળ્યું એમ તો કે પછી.
હું તો રાંધવાનું એટલે મારે તો રમવાના જ હોય ને.
હા, એમ મારો તું રમા છો એમ.
મારે તો દિવસમાં ત્રણ વાર રમવાના. હા ઈ હા હા આમાં આપણે મમ બનાવવાનું છે. આમાં કે મમ મમ કહી દેતા પપ્પાને ઈડલી બનાવવાની છે એટલે આપણે ઈડલીનું તો હજી આપણે કાંઈ દળાવ્યું નથી. દળાવી પછી આપણે આર્યનને ઈડલી ખવડાવી. ટાટા કહેતો બધા બધાને જો. અને આજ તો તેલ પણ આપણે ખૂટી ગયું છે એટલે આપણે કાંઈ જો હજી નાખ્યું નથી, લાવા જવાનું છે નહીં.
ટોપરાનું પીડ્યું નાખી દેવાય ને.
એ ટોપરાનું મન ન ગમે મને, આમલાનું ગમે, ટોપરાનું મને નો વાસ ગમે. કાર્ય
કેમ વાંચથી શું થાય તને?
મને મજા ન આવે એને, કેમ કે પછી હું તને અહીં તેડું ને મને આમ સુગંધ આવ્યા કરે એટલે મન ન ગમે.
હે,
મને આમળાનું જ ગમે એટલે આપણે આમળાનું લેવા જવાનું છે. કાર્ય
ચોકલેટ કેમ ખાવાની હતી કા? હા,
તો આપણે જે રાંધવાનું ને એવું બધું બાકી છે, પણ આપણે નિરાતે લાવી રાંધવાનું નહીં.
અત્યારે ક્યાં રાંધવું? નવ વાગ્યા.
હા, હવે તો નવ વાગ્યા એટલે હજી કાંઈ ઉતાવળ ન હોય, નિરાતે જ રાંધવાનું હોય.
હા
વિચાર્યું જ નથી કે હું રાંધવું એ મારે તો હું ખાવાનું હોય કાંઈ ખબર નહીં. તમને ભાવે તો અડદની દાળ ને બાજરાના રોટલા બનાવી નાખી નહીં.
હા,
અને આજ તો શું છે ખબર છે તમને? પેલા
શું છે, નવ વાગી ગયા છે ને આજ?
આજ શું છે એમ, આજ તો તમે વિચાર કરો તો તમને યાદ નહીં હોય શું છે એમ.
હા, બપોરામાં કે
બપોરામાં તો નહીં, આજ કયો દિવસ કહેવાય આ?
કયો દિવસ કહેવાય એમ?
હા, આજ શું છે તમને ખબર છે પેલા કાંઈ?
મને શું ખબર હોય? તું કે તો મને ખબર પડે ને.
મને તો બધી મને જ બધી ખબર હોય. પેલા તો બહુ બધી ખબર રહેતી, હવે બધું ભૂલાઈ ગયું.
હે
આર્યનને કિયાન આવ્યા પછી તો હાવ બદલી ગયા નહીં.
હા, એટલે પછી લગ્ન પછી તો પછી બધું ભૂલાઈ તું જાય ને હવે. ને હવે ભૂલાય તું જાય, કારણ કે હવે આપણી જાતિ જિંદગી કહેવાય આમ ગણો ને તો આપણે કા.
જાતી જિંદગી હું કઈ પચાસ વર્ષ થઈ જશે આપણા કઈ? હજી હજી આપણે નાના જ કહેવાય કઈ, જે પસા બહાર જાય પછી આપણે અડધી જુવાની કે.
પસાવર હતો નહીં ક્યાં. લે લે, બીજી બીજી વાત કરી, મને ભૂલાઈ જાય. આમાં શું કે શું છે આજે તો કે
તમને નથી ખબર
મને ખબર હોય કઈ ન દઉં.
તો કહી દઉં. તો
તારે જ કેવું પડે ને, મને પણ યાદ જ નથી કાંઈ.
પેલા તો બહુ યાદ રહેતું, પેલા તો મને યાદ ન રહેતું ને એને બહુ યાદ રહેતું. આપણને યાદ કરાવતા આમ નવું નવું વ્યવહાર ને એવું કરેલું હોય ત્યારે તો બહુ યાદ રહેતું, કેમ કે ઈ બાને ફરવા જવાનું હોય કે નહીં એટલે.
હા, યાદ તો રહે જ ને. હા,
હજે કહી દો યાદ આવી ગયું હોય તો.
આપણે કંઈક કહે છે કે આ શું છે, પણ આપણને જો કાંઈ ખબર નથી. પણ હવે કાંઈક કહે તો આપણને બધાને ખબર પડે ને તમને ખબર પડે ને મને ખબર પડે, પણ કાંઈ બોલતી જ નથી. શું છે એ તો કે આજ
હા તે પછી કરજે ફોન. હા તે કેવડો હશે? હા
બહુ ફોન આવી જાય અને
હા તે હારું હાલ તો પછી ફોન કર. એ હા.
હે કોણ છે?
હં મારે કોણ છે એમ?
હા,
બીજું કોણ હોય? ફોન ક્યાંથી હોય? આપણે તો આપણા પિયરમાંથી હોય, બીજું કોઈ હોય નહીં આપણે ફોનમાં.
હમ બે દી ને ત્રણ દી ને. હે,
હા ફોન તો આવે જ ને, મારા ભાઈઓનો ફોન ન આવે કે મારા ભાણિયા શું કરે છે કે મારી બેન શું કરે છે એમ પૂછે તો ખરા જ ને.
હા
પણ આપણે છે ને વિડીયો ચાલુ હતો એટલે આપણે કાંઈ એટલી બધી વાત નથી કરી.
હા હા
આપણે કહી દીધું કે પછી ફોન કરજે એમ.
હા,
અને આપણે તો કહી દઈએ ચિરાગ ક્યારના પૂછે છે એને તો કાંઈ ખબર નથી, એ તો બધું ભૂલી જ ગયા છે. ત્યારે હું કહી દઉં કે આજ છે વેલેન્ટાઇન ડે.
વેલેન્ટાઇન ડે છે આજ.
હા તો આપણે ચોકલેટ નું શું છે?
હે, ચોકલેટ તો મને તો અત્યારે ખબર પડે, અત્યારે તો લેવા જવું પડે ને.
હા લેવા
તો અહીંયા આપણા ઘરે કાંઈ ચોકલેટનું જો કાંઈ ફેક્ટરી છે નહીં, એટલે લેવા જવી પડે, કારણ કે આપણે ચોકલેટો ખાવાની ઓછી આવે ને આપણે કિયાને આર્યન હાટું ચોકલેટો લાવવાની હોય.
તો હોય તો
અને વેલેન્ટાઇન દિવસ તો હવે શું હોય, જાતી જિંદગી નહીં તો
ગઢા નહીં એમ? તમે ગઢા થઈ ગયા છો, હું કઈ ગઢી નથી હો, હજી મારા ત્રીસ વર્ષ નથી થયા.
કેટલા?
ત્રીસ
હા,
હજી હું કઈ ગઢી સૌ ને એ ચિરાગ ભલે કે ગઢા થઈ જાય એમ, પણ આપણે તો હજી જુવાની જ છે.
હમ
હા એટલે મારે તો છે ને ચોકલેટ જોશે આજ આખો દિવસમાં, બરોબર ને?
આખો દિવસમાં કેવી કેવી ખાવી છે બોલ?
હા પેલા ચોકલેટ, પછી પછી બપોરે ખાવાનું મળશે.
કઈ ચોકલેટ ખાવી? નામ દે, લઈ લેતા હું.
મારી હાટું કિટકેટ.
કે કેટ કેટલી જો?
હા કા ડેરી મિલ્ક, પછી મોટી હો પચ્છા વાળી, પચાસ વાળી.
એક કેટલા વાળે? એટલે જાગીને મોટું હરખું થયું છે ને પાછું.
હું તો નાઈ નાખીશું જોઈજો પેલા, આપણામાં કઈ ઘટે નહીં એમ તો.
હે, ઠેક તો ભલે. હમ
હા આપણે આપણી રીતે તૈયાર થઈ જ ગયા હોય.
હમ તો તાવડીને મસ્ત તો ને સોપડી તો મોટે કઈ દેખાતી નથી.
અને મારા આર્યનભાઈ તૈયાર મસ્ત આંજી એમ.
આંજવાની નથી હવે, કારકત આંજવાની હોય એમ થઈ જાય કે મને આ શોખ છે ત્યારે આંજવાની.
હમ
હા, એમ હું કઈ રોજ નથી આંજતી હો, પાછી ક્યારેક યાદ આવી જાય તો આંજુ છું.
નહીં, ઘણી વાર રહોડા ઊભી તાવડી આમ હાથ લૂસતી હોય તો મને એમ કે સોપડતી.
પણ મારી તાવડી ફૂટી ગઈ છે.
<laughs> હા, એ ફૂટી ગયેલી છે એની જ વાત કરું ને.
એ તાવડી ગેસે કોઈ દે કાળી થાય, સુલે મૂકી હોય તો કાળી થાય. આપણે ગેસે મૂકેલી,
આ રહ્યો આપણે અહીં સોલો ઘણી વાર મૂકે છો ને.
ગેસે મૂકેલી એ તાવડી અલગ છે, સુલાની હોય મોટી તાવડી એટલે એ તો બાના રહોડામાં હોય, આપણે કાંઈ લેતા નથી એ તાવડી.
હમ
એટલે એ તાવડી આપણે ન લેવી, આપણે આપણી તાવડી હોય ગેસની ઈ જ વાપરવી, ગેસે કાંઈ મશ હોય નહીં. એ તો બાટલો ખૂટી ગયો હોય તો જ હું ચૂલે રોટલા બનાવું, નકર ભાળે કોઈ દે મને. વરસાદ વરસાદ આવ્યો?
એ શું કરે છો? વરસાદ અત્યારમાં ઉનાળામાં?
નાયા ન હોય ને તો નવડાઈ દો. તો અમારા આર્યનભાઈ ભાળી ગયા છે.
હું તો નહીં છું, તું નહીં નહીં હોય.
આ કેમ કે કિયાન રમતો હતો અને કિયાન તો વહી ગયો છે બાળ મંદિરે, તે હું કહું લાય હું શોખ પૂરો કરી લઉં, મારી અબળખા ન રહી જાય ને આમાં.
હા, હજી નાનપણ સાંભળ સાંભળતું લાગે.
અમારા આર્યનભાઈને હું જોતું સાહેબ એલા હવે મારે આર્યનભાઈ વરસાદ લાવો તો આર્યન એલા. હા,
<laughs>
કિયાન ક્યારનો ઈદ રમતો હતો ને એવો પલળતો હતો ને અત્યાર સુધી તેની વાત જ નહીં પૂછવાની. ચોકલેટ લાવો તો અમે કિયાન ને આર્યન તઈને ખાવી.
કેટલી લાવું? એક, બે, ત્રણ?
એક બે ને ત્રણ મોટી એક લઈ નાખો એટલે એમ ત્રણે મા દીકરો ખાઈ નાખી.
હા, એક.
હા, પેલા તો આમ ગુલાબ લાવતા ને એવું લાવતા ને,
બધું લાવતો એ બધું વયું ગયું.
એક વખત ગુલાબી ને એક વખત લાલ લાવ્યા હતા ખબર?
હા, એ બધું ગયું હવે.
ત્યારે લાવતા ને ચોકલેટ ત્યાર વળે હું માન ખાતી, હું એમ કહેતી કે મને નથી ભાવતી.
<laughs>
અત્યારે કાંઈ લાવી નથી દેતા નહીં. આજ તો વેલેન્ટાઇન ડે છે તો આજ તો લાવી જ દેવી પડે હો.
હમ
હા, અને આજ તો આપણા ગામમાં પચાસ વાળી મળે ને તો પાંચ વાળી ન લાવતા.
હમ
હા, મોંઘી જ તે
પચાસ વાળે હું પૂરી સો વાળે લાવું તો
પૂરી સો વાળી મળશે તો મારે તો જેટલા વાળી મળે એટલા વાળી ખાવાની છે આજ તો.
તો મળે જ તે ને. ખૂટશે પાછી તારી.
આમ ત્રણ સુવી ત્રણ માં દીકરો સીવી, અને મને તો ન ભાવે ને તો મારે કિયાન તો તમ તાર આમ જો પચાસ વાળી હું બસો વાળી લાવ્યો હોય ને તો મારે કિયાન એકલો ખાઈ જાય.
હા, ચોકલેટ એ લઈ દેવાની છે આપણે પૂરી.
અમથા નહીં લઈ દો
હા, આમ તાર નથી જવાના, આજ આપણે વેલેન્ટાઇન દિવસે અને આમથી ક્યાં ક્યાં કરે છે તો જો આપણે લઈ દઈએ એને.
ચોકલેટ તો આવે ત્યારે ચોકલેટ પાસે વાત, આપણે તો ખાઈ લેવી બબલું છે. કિયાન ભાઈ ભૂલી ગયા છે તે થોડુંક ખાઈ લેવી.
ચોકલેટ આવશે પણ થોડીક વાર લાગશે.
મારા આર્યનને તીખું લાગે છે, મને તો આવી મજા આવી જાય છે.
હા રિયન, હા,
મસ્ત છે હો, ખાવ.
એમાં થોડું બબલામાં શું ઘટે?
એમાં ગોપાલનું છે જો મિની રિંગ, મને આવડે વાંચતા નથી આવડતું. ઈ શીશે એ ન પીવાય. આર્યનભાઈ ફુવારામાં પાણી પીવા મળ્યા, ઈ શીશે હો. આર્યનભાઈ તીખું લાગ્યું ને આર્યનભાઈ છે ને આમાં આમાં મોઢું મેક્યું, કેમ કે બબલું ખાઈને એટલે તીખું લાગે છે. કેમ કે ઈ શાક ને એવું કઈ નથી ખાતો, આ બબલું છે ને એટલે તીખું લાગે, ઘડીક ભલે ખાતો. કાંઈક એ હોય થાય, નકર આમ છે ને અમારે આ કિયાન છે જેવડો મોટો, કોઈ દિવસ તીખી વસ્તુ નથી ખાધી, જોઈ લો.
હા, તો તને આપ્યું છે, લઈ લે, એક એક વીણવા મળે.
ધાનનું ધૂળ કરી નાખ્યું મારા છોકરાએ. રમથળ પાથરેલું છે એટલે બધી કાંઈ ધૂળ તો છે નહીં, પણ તોય આપણે એમ જોઈને ખાવું પડશે. આપણે જો આર્યનભાઈ કામ વધારી દીધું છે, હવે પાછા કેમ હાલે છે જો
<laughs>
જો લે લે, નખરા વધતા જાય છે રોજ રોજ. ડોશી ઘોડે હાલે કા ડોશી ડોશી કેવી આપણે કેમ હાલે તો ડોશી ઘોડે હાલવા મને.
હા.
અને અમને એમ તીખું લાગ્યું છે કા આર્યન? આંખમાં આહુડ આવી જશે. જો અમને બે માં દીકરીઓને ત્યારે સારું હાલો, હવે આપણે ચોકલેટ આવી જશે ત્યારે ખાઈ લઈશું. અને અમારો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને શનિવાર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો થોડું બોલાઈ જાય તો માફ કરી દેજો. Bye bye.